તો હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે SBHINDUSTANI ટીમના એવા એક્ટર વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વાત કરવાના છીએ આપણે બાસ્કુજીના વિશે, લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વાત કરીએ એના નામની, તો મિત્રો, એનું નામ જલાજી દરબાર છે. તો મિત્રો, વાત કરીએ તેમના પપ્પાનું નામ ભેમાજી દરબાર છે. તો મિત્રો, વાત કરીએ બાસ્કુજીની છોકરીઓનું નામ, તો મિત્રો, મોટીનું નામ છે પાયલ, પ્રિયા અને છાયા નામ છે. છોકરાનું નામ છે પૂનમ. તો મિત્રો, વાત કરીએ બાસ્કુજીની કાર વિશે, તો મિત્રો, બાસ્કુજી પાસે બે કાર છે. અને SBHINDUSTANI team વિશે વાત કરીએ તો SBHINDUSTANI ટીમનો એક સ્ટુડિયો પણ છે. તેમાં બાસ્કુજીની બધા વિડીયો એડિટિંગ કરતા હોય છે અને ગીતો પણ ગાતા હોય છે. અને મિત્રો, SBHINDUSTANI team ક્યારે બનાવી હતી? તો મિત્રો, SBHINDUSTANI team 2017માં બનાવી હતી. તેમાં બાસ્કુજી, ફૂમતાજી, ખેગાજી એવા બધા લોકો કામે લાગ્યા હતા અને ચેનલ ઉપર અત્યારે 1.5 લાખ સબસ્ક્રાઈબર છે. અને મિત્રો, SBHINDUSTANI ટીમના પણ વિડીયો સારા હેડે છે. બસ, આજ કા વિડીયો ઇતના હી. અને મિત્રો, આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય માતાજી.